જે જોશ જે જુસ્સો આજે આ ઉપસ્થિત જનમેદની મહત્વ એ બતાવે છે કે રાજકોટમાંથી બહુ મોટા પાયે વિસા વદર વાળી સવા રહી છે કોર્પોરેશન રાજકોટ શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી થી ભ્રષ્ટ ભાજપ પાર્ટી ની મહાનગરપાલિકા માં સરકાર છે આ સરકાર કોઈ પણ પ્રકારનું લાંબા ગાળાનું આગોતરું આયોજન કર્યા વખત માત્ર પૈસા ખાવા લોકોને ધક્કે ચડાવવા દૂર તૂટેલા પાણી અનેક વિસ્તારમાં આવતું નથી ગટરોના ઠેકાણા નથી ટ્રાફિકની સમસ્યા પાર્કિંગની સમસ્યા લાંબા વર્ષોથી ભાજપની પોરી હોવા છતાંય આઠ આટલી સમસ્યા જનતા ભોગવી રહી છે ત્યારે આજની આ જનસંખ્યા એટલે કે હાજરી અને એમનો જોશ એવું બતાવે છે કે જનતા હવે બિલકુલ પરિવર્તન કરવાના મૂળમાં છે બોટાદમાં છેલ્લા ત્રણ દિવસથી શાંતિપૂર્વક રીતે આંદોલન ચાલતું હતું ખેડૂતો ભજન કીર્તન કરતા હતા નામ લેતા અને પોતાની વ્યાજબી માંગણી સત્તાધીશો સામે મૂકતા કોઈ એમાં બિનજરૂરી કઈ હતું નહીં આજે રાજુભાઈ અને ઈશુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં એક કિસાન મહાપંચાયતનું આયોજન હળદર ગામે કરવામાં આવ્યું હતું શાંતિપૂર્વક રીતે કિસાન મહાપંચાયત ચાલુ હતી એ દરમિયાન બોટાદ પોલીસે ભારતીય કેટલાક બુટલેગરો અને અસામાજિક તત્વોએ ટોળામાં ઘૂસીડી પોલીસે લાવેલા માણસોએ પથરાઓ ફેંકવાનું પોલીસ ઉપર ચાલુ કર્યું અને એના પછી પ્રી પ્લાન ના ભાગ રૂપે કાવતરૂ આયોજનબદ્ધ રીતે ગામના લોકોએ ચારે તરફથી ઘેરીને બે ફામ રીતે માર મારવામાં આવ્યો લોકોના ઘરોની અંદર તોડફોડ કરવામાં આવી દુકાનોમાં તોડફોડ કરવામાં આવી અને રાજુભાઈ અને ઈસુદાનભાઈના નેતૃત્વમાં જે ખેડૂત આંદોલન ચાલે છે એ આંદોલન દબાઈ જાય ખેડૂતની માંગણી દબાઈ જાય અને આખો મુદ્દો આના માટે ચડી જાય એવું આયોજન આજે ભાજપના કહેવાથી બોટાદની પોલીસે કર્યું છે આ ઘટના એકદમ ખોટી છે આ ઘટના એકદમ દુર્ભાગ્યપૂર્ણ છે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી જોરજુલમ અને ડંડા સામે લડવાની છે અમે કોઈ આવી ઘટનાઓથી બી જવાના નથી ગુજરાતના ખેડૂતો બોટાદના ખેડૂતોની સાથે છીએ અને આવનારા દિવસોમાં હજુ વધુ તાકાતથી ખેડૂતોના મુદ્દે અમે લડતા રહીશું રાજકોટમાં કેવું પરિવર્તન થશે અને કેવી રીતે થશે એ આજની સભામાં ઉપસ્થિત લોકોના ચહેરા ઉપરથી જોઈ શકાય દરેક વ્યક્તિના ચહેરા ઉપર એક

કોન્ટ્રાક્ટ માફિયા શિક્ષણ માફિયાનું કશું જ ન કરી શકનારી પોલીસની તાકાત ખેડૂતો ઉપર કેમ ડબલ થઈ જાય છે ગુજરાતનો ખેલાડીઓનો સ્વાભિમાન અને ગુજરાતના ખેલાડીની કુમારી શું છે એ આવનારા દિવસોમાં અમે ભ્રષ્ટ ભાજપને બતાવશું આ બગાવત નથી આ અધિકાર માંગવાની લડાઈ છે બગાવત તો ભાજપે ખેડૂતો સાથે કરી છે જે ખેલાડીઓ પર ભાજપે મત આપ્યા એ જ ખેલાડીઓને માર માર્યો બગાવત ભાજપે કરી છે અને ખેડૂતો પોતાના અધિકાર માંગી રહ્યા છે આમ આદમી પાર્ટી અમારા નેતા ઈશુદાનભાઈના નેતૃત્વમાં ખેડૂતો માટે પૂરી તાકાતથી લડાઈ લડવા માટે શું છે